જય માતાજી મિત્રો, તો આજે આપણે જાણવા જઈ રહ્યા છે રક્ષાબંધન ક્યારે છે, ભાઈને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ક્યારે છે અને ભાઈને રાખડી બાંધતી વખતે કેટલી ગાંઠ બાંધવી એ બધું જ હું તમને વિડીયોમાં જણાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવા વિનંતી છે. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભાઈ બહેન વચ્ચે અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ નવ ઓગસ્ટના રોજ છે. આ વખતે રક્ષાબંધનના દિવસે ખાસ સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ તહેવારનું મહત્ત્વ વધી ગયું છે. રક્ષાબંધનને બળેવ પણ કહેવામાં આવે છે. શ્રાવણ સુદ પૂનમનો દિવસ એટલે રક્ષાબંધન. ભાઈ બહેનનો નિર્મળ પ્રેમનો અમૂલ્ય ઉત્સવ એટલે રક્ષાબંધન. આ દિવસે બહેન ભાઈના ઘરે જાય છે અને ભાઈના હાથ ઉપર રાખડી બાંધે છે. ભાઈના કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. પછી ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. આ દિવસે બ્રાહ્મણો નદીમાં સ્નાન કરીને જૂની જનોઈ બદલીને નવી ધારણ કરે છે અને પોતાના જે જે યજમાનો હોય એમને ઘરે જઈને રાખડી બાંધીને એમને આશીર્વાદ આપે છે. હવે આપણે જાણીશું આ વખતે રક્ષાબંધન ઉપર રાખડી બાંધવાનો શુભ સમય કયો છે, આ દિવસે કયા શુભ યોગ બની રહ્યા છે, ભદ્રકાલ ક્યારે છે અને આ દિવસે રાખડી બાંધતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. આ વર્ષે રક્ષાબંધન શનિવાર અને નવ ઓગસ્ટના દિવસે મનાવવામાં આવશે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે બહેનોને રાખડી બાંધવા માટે સાત કલાક અને છત્રીસ મિનિટનો સમય મળશે. આ દિવસે બહેનો સવારે પાંચ અને આડત્રીસથી બપોરે એક અને ચોવીસ વાગ્યા સુધી પોતાના ભાઈના હાથ ઉપર રાખડી બાંધી શકે છે. આ શુભ મુહૂર્તમાં રાખડી બાંધવાથી ભાઈને લાંબા આયુષ્યના આશીર્વાદ મળશે, કારણ કે શુભ મુહૂર્તમાં કરેલા કાર્યનું ફળ શુભ જ હોય છે. તો પહેલું મુહૂર્ત રાખડી બાંધવા માટે પાંચ અને આડત્રીસથી બપોર એક અને ચોવીસ સુધી છે. ત્યાર પછી બ્રહ્મ મુહૂર્ત છે ચાર અને ત્રેવીસથી પાંચ અને પાંચ સુધી છે. બહેને પોતાના ભાઈને રાખડી બાંધતી વખતે કેટલી ગાંઠ બાંધવી જોઈએ?
તો ત્રણ ગાંઠ બાંધવી જોઈએ. ત્રણ ગાંઠ બાંધવા પાછળનું કારણ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ ત્રણ ગાંઠ ત્રણ મહત્વપૂર્ણ બાબતનું પ્રતીક છે. ત્રણ ગાંઠ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પહેલી ગાંઠ સુખ, સમૃદ્ધિ અને લાંબા આયુષ્યનું પ્રતીક છે. બીજી ગાંઠ પ્રેમ, વિશ્વાસનું પ્રતીક છે. ત્રીજી ગાંઠ ગૌરવનું પ્રતીક છે. સત્યના માર્ગ ઉપર ચાલો અને તમારી બહેનને ભવિષ્યમાં કંઈ પણ મુશ્કેલી આવે તો ટેકો આપો. રાખડી ખૂબ જ શ્રદ્ધાથી બાંધવી જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, મારા ભાઈના જીવનમાં સુખ શાંતિ રાખજો ભગવાન, મારા ભાઈને લાંબુ આયુષ્ય આપજો અને મારા પરિવારને સુખ શાંતિ આપજો. આમ ખૂબ જ શ્રદ્ધાથી ભાઈને રાખડી બાંધવી જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે અમારા ભાઈ બહેનનો પ્રેમ અને સંબંધ આ રીતના અતૂટ બન્યો રહે. તો આજનો વીડિયો તમને મારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો પછી મળીશું એક આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.